નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધો.નવ, વિષય ગુજરાતી, પાઠ નંબર સોળ કુદરતીનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરતાં પહેલાં વિદ્યાર્થી મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, નીચેના આપેલા વિકલ્પોમાંથી પસંદ કરી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પ્રશ્ન નંબર એક, બાબુના મિત્ર દેવલો સ્વર્ગમાં શું બની ગયો હતો? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, દેવાંશી અપ્સરા. પ્રશ્ન નંબર બે, મારો બાળપણનો જીગરજાન દોસ્ત છે બાબુ, એની બહુ યાદ આવે છે, એને તેડાવો, આ વાક્ય કોણે બોલે છે, કોને કહે છે? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, દેવલો બોલે છે અને ઇન્દ્ર રાજાને કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, સ્વર્ગના નિયમ મુજબ કયું કાર્ય પુણ્ય ગણાય? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, કુદરતી રીતે સહજતાથી થયેલું સદકાર્ય. પ્રશ્ન નંબર ચાર, વિકલ્પ નંબર ચાર, બાબુનું કયું પુણ્ય કર્મ તેને સ્વર્ગમાં લઈ જાય છે? એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, પેશાબ કરતા બે ડગ ખસીને એક કીડીને મારતા મરતા બચાવી. હવે આપણે જે બે પ્રશ્નો આપેલા છે વિદ્યાર્થી મિત્રો, નીચેના આપેલા પ્રશ્ન વાક્ય બે ઉત્તરમાં લખો. એક, દેવલાએ આબુ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. અને બીજો પ્રશ્ન છે, બાબુના સ્વર્ગનો અનુભવ તમારા શબ્દોમાં લખો. એના બંનેના જવાબો નીચે આપેલા છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર એક, દેવલાએ બાબુ સાથેની દોસ્તી કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. જવાબ છે, દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવલાને વરદાન માગવાનું કહ્યું. દેવલાએ ઇન્દ્ર રાજા પાસે એના નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર ઇન્દ્ર રાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લાહવો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી. પ્રશ્ન નંબર બે છે, બાબુ સ્વર્ગના અનુભવો તમારા શબ્દોમાં લખો. એનો જવાબ છે વિદ્યાર્થીઓ, એક, પુણ્ય બાબુને હાથે થયું, એના પ્રતાપે બાબુને એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લાહવો મળ્યો. બે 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 દેવદૂતોએ બાબુને ફૂલોની જેમ ઊંચકી લીધો. તેઓ આકાશમાં ઉડવા લાગ્યા, પરંતુ ઠંડુ વાદળમાંથી પસાર થતાં બાબુને છીંક આવી ગઈ. ત્યાં તો તરત જ એક અપ્સરાએ આવીને એના રેશમી લુગડાથી બાબુનું નાક લૂછ્યું. બાબુ સ્વર્ગના બગીચામાં ફર્યો. ત્યાં ભાત ભાતના ઝાડ, વેલ, ફૂલ હતા, પણ એના પાણીના ફુવારા ઉડતા હતા. ચારે બાજુ સુગંધ ફેલાયેલી હતી. ત્યાંથી બાબુ મોટા મહેલમાં મહેલમાં દાખલ થયો. ત્યાં દરબાર ભરાયો હતો. સિંહાસન પર ઇન્દ્રરાજા બિરાજેલા, નાચગાન ચાલતા હતા. બાબુ પ્રવેશતા જ નાચગાન બંધ થઈ ગયા અને બાબુને જોઈને ઇન્દ્રરાજા તરત જ ઊભા.
તરત જ ઊભા થઈ ગયા. આવો બાબુરાજ કહીને પ્રેમથી ભેટ્યા. બંનેની આંખમાં હરખના આંસુ આવ્યા. ઇન્દ્રરાજાની આંખના ઇશારે ફરી નાચગાન શરૂ થયા. દેવાંશીએ મારી વેણીમાં ચાર ચાર ફૂલ, અંબોડલે સોહે સોહામણે ઝૂલ ગીત મીઠી અલખથી અલખથી ગાયું. એમના ગામમાં દેવલો સ્વર્ગની અપ્સરા દેવાંશી થઈ ગયો હતો. તે રૂપરૂપના અંબાર જેવો હતો. એની આગળ બીજી અપ્સરા ઝાંખી લાગે. નાચગાન ફરી બંધ બંધ થયા પછી ઇન્દ્ર રાજા બાબુને જમવા લઈ ગયા. ત્યાં બાબુને ચોખ્ખા ઘીની ધારવાળું છૂટું ચૂરમું જમાડ્યું. બંગલા પાન ખવડાવ્યું. બાબુએ દેવાંશી સાથે થોડો થોડો સાથે થોડો આરામ કર્યો. પછી બાબુને પૃથ્વીલોકમાં પાછો મોકલી દીધો. આમ બાબુએ એક દિવસ સ્વર્ગમાં રહેવાનો આનંદ લીધો. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.